જય માતાજી મિત્રો. ત્યાં બધા મિત્રો, અમારા ઘણા સમયથી વિડીયા નહીં આવતા, એનું કારણ છે, શું કારણ છે એ મિત્રો હું આજ તમને કહી દઈશ કે શેના કારણથી વિડીયો નહોતો આવતો, અમારા વિડીયો કેમ બંધ હતા, એ બધું મિત્રો આજે આપણે વિડીયોમાં બ્લોગમાં જણાવવાના હતા. એટલે મિત્રો, જે ફોનમાં ચેનલ હતી અને એ ફોનથી કામ થતું હતું, ચેનલનું ટોટલ કામ, વિડીયો આવતો હતો, એ ફોન મિત્રો એનો કોમ્બો જતો રહ્યો હતો, એટલે કે ઉડી ગયો હતો. એ કામ કરાવવા મેલે તો એનું કોમ્બો કમ્પ્લીટ હમો થઈ ગયો છે અને ચેનલ પણ કમ્પ્લીટ થઈ ગઈ. એટલે હવેથી મિત્રો બીજું કાંઈ નહીં, કાયમી એક વિડીયો આવતા રહેશે અમારા. અને મિત્રો, અત્યારે ફૂલ કામની સિઝન ચાલે છે એટલે કામ પણ ઘણું હોય છે, એટલે મિત્રો ભવિષ્યમાં ક્યારેક વિડીયો નહીં આવે. બાકી મિત્રો, અમારાથી જેટલી મહેનત થશે એટલી અમે મહેનત કરીને ડેલી વિડીયો લાખવાનું ફૂલ મહેનત કરશું. અને મિત્રો, તમે સપોર્ટ કરતા રહો ફૂલ, અને કાયમી અમારા વિડીયો આવતા રહેશે હવેથી. અને ખાલી મિત્રો 2 દિવસ લગભગ વિડીયો નહીં આવે, કારણ કે અમારે એક્ટર છે ને મિત્રો, એ એક રમેલ છે, માતાજીની રમેલ, એટલે રમેલમાં જવાના છે, એના કારણથી વિડીયો નહીં આવે. બાકીથી મિત્રો કાયમ એક વિડીયો, ડેલી વિડીયો અમારો આવતો રહેશે અને ટાઈમ મિત્રો એનો જ રહેશે, સવારમાં 7 વાગે અમારો ડેલી વિડીયો મિત્રો આવતો રહેશે કાયમિક. તો મિત્રો તમે સપોર્ટ કરવાનો ફૂલ રાખો અને અમે વિડીયો બનાવવાનું ધ્યાન રાખશું. કાયમ એક વિડીયો આવતા રહેશે, કોઈ તહેવાર હશે નો તહેવારનો. અત્યારે મિત્રો ચૈતર મહિનો ચાલે એટલે ચૈતર મહિનાના પણ જોરદાર વિડીયો લાગશું અમે ચૈતર મહિનાના. ભુવાજીવાળાને એવા બધા ખતરનાક વિડીયો આવતા રહેશે ચૈતર મહિનાના. તો મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો. ભાઈ અમે બે જ એક્ટર બાકીના છે, બીજા એક્ટર રમેલમાં જ આવવાના છે, એટલે એની તૈયારી ચાલુ છે. વિજયભાઈ કંદા આવે શું ક્યારે છે? તો વિજયભાઈ તો ફોન દો. તો વિજયભાઈ મોજ.
હા, જય માતાજી મિત્રો. બાકી તો હવે તો આજ તો કાંઈ વિડીયોનો મેર નહીં પડ્યો, પણ હવે એને ચાલુ કરવાના છે. કાયમ વિડીયો ચાલુ રહેશે અમારા, પણ તમે જોવાનું ભૂલતા નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, તો વિજયભાઈ, આપણે અત્યારે હાલમાં જેવી કામની સિઝન ફૂલ છે ને?
જય માતાજી. હા, કામને તો ફૂલ સિઝન હોય એટલે તો વિડીયો ઓછા આવે છે.
હા, તો મિત્રો વિજયભાઈએ કીધું કામની સિઝન ફૂલ છે, એવી અમારે પણ કામની સિઝન ફૂલ છે મિત્રો. કામની સિઝનના કારણે વિડીયો અમે નહીં બનાવી શકતા, તોય પણ અમે મિત્રો ફૂલ મહેનત કરીને પણ વિડીયો બનાવવાની કોશિશ કરીશું, જેટલી મહેનત થશે એટલી. અને તમે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. બીજું કંઈ નહીં, આગળથી આટલો બ્લોગ બહુ લાંબો થઈ જાય છે, એટલે મિત્રો સપોર્ટ કરવાનું ના ભૂલશો, સપોર્ટ ફૂલ કરતા રહો અને જેટલો સપોર્ટ કરો છો એનાથી પણ વધારે કરતા રહો. જય માતાજી મિત્રો. બીજું તો શું કે લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલશો. અને હા મિત્રો, હવેથી અમારો કાયમી ડેલી વિડીયો આવી જાય છે સવારમાં 7 વાગે. અને વિડીયો ના આવવાનું મિત્રો એક કારણ મિત્રો આ રહ્યું હતું કે વિડીયો ના આવવાનું, ફોનનો પ્રોબ્લેમ હતો અને ફોન પણ કમ્પ્લીટ થઈ ગયો છે. એટલે હવેથી વિડીયો ડેલી આવશે અને તમે મિત્રો સપોર્ટ કરવાનું ના ભૂલશો, સપોર્ટ કરતા રહો. અને બીજું તો મિત્રો બે દાડા મિત્રો કોઈ ગમે તે કરીને બ્લોગ લાગશું અમે. અને આ મિત્રો ખેતીનું કીધું આપણે કે ખેતીના કામમાં આવું હે, તો ખેતીના કામમાં તો એ મિત્રો ખેતે જશે એટલે તમને બ્લોગમાં પણ બતાવી દઈશું કે કેવું કામ હે, એવું બધું બતાવતા રહીશું. અને સપોર્ટ કરવાનું ના ભૂલશો મિત્રો. કાયમી હવેથી અમારો કોમેડી વિડીયો ચાલુ થઈ જાય છે. તો જય માતાજી મિત્રો, જય માતાજી.